NARMADA જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ખડકડા ચોકડી પાસે નવનિર્મિત જુએ રેસિડેન્સીનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જે મકાનો રહેણાંક હેતુથી બાંધવામાં આવ્યા હોય, પરંતુ હાલમાં આ મકાનોનો ઉપયોગ હોમ સ્ટે તરીકે થઈ રહ્યો છે અને જેને લઈ આ સોસાયટીમાં રહેતા પરિવારજનોને વાહનોની અવરજવર તેમજ ટ્રાફિકની સમસ્યા તથા પાણીની મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ બાબતે સોસાયટીના રહીશોએ ઘણી વખત સ્થાનિક વહીવટી તંત્રને તથા NARMADA કલેક્ટરને પણ રજૂઆત કરી છે અને તેમ છતાં પણ સોસાયટીના રહીશોને રજૂઆતને ધ્યાને ન લેવાતા આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોવાનું રહીશોએ જણાવ્યું હતું. ભૂતકાળમાં પણ આ સોસાયટીઓમાંથી ઘણા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પકડાય છે અને જેની નોંધ ગરુડેશ્વર પોલીસ મથકે નોંધાવતા જ હોમસ્ટે ચલાવતા મકાન માલિકોએ ગુજરાત સરકારના પ્રવાસન વિભાગમાંથી મંજૂરી લીધી છે કે કેમ તે અંગે પણ તપાસનો વિષય બન્યો હતો. આવા મકાન માલિકો સામે ગુજરાત સરકાર યોગ્ય કાર્યવાહી કરશે કે કેમ, કે પછી સબ સલામત હૈની નીતિ અપનાવશે, તે તો આવનાર સમય જ બતાવશે.